અમેરિકાની બકરી એ કોણ લેવી કેજો, લેતા આવું આપણે.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે મિનિયાપોલિસ સિટીમાં છું. મિનિસોટા સ્ટેટ છે, એના મિનિયાપોલિસ સિટીમાં છું. અત્યારે પાછળ તમે જુઓ છો એ અત્યારે મોટલ છે, હોટલ છે. અમેરિકામાં હોટલો કેવી હોય છે ગુજરાતીઓની એ તમને બતાવીશ, એ પછી ક્યારેકના બ્લોગમાં તમને બતાવીશ. અત્યારે હું જે સીધા અલ્પેશભાઈની ઘરે સવારે નાસ્તો કરશું અને તમને બતાવીશ કે મિનિયાપોલિસ સિટી કેવું છે. એટલે પહેલાં નાસ્તો કરી લેશું, સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરશું અને સીધા પછી તમને બતાવીશ Minneapolis. Good morning, good morning ભાઈ, બધા ગુડ મોર્નિંગ બોલો. Good morning. પહેલાં આપણે જઈએ છીએ સવાર સવારમાં અલ્પેશભાઈની ઘરે અને પછી આગળ વધશું. એક જનરલ નોલેજની વાત કરું કે અમેરિકામાં હાઈએસ્ટ સ્નો કઈ સિટીમાં પડે છે, તો પહેલા નંબર પર આવે છે અલાસ્કા, બીજા નંબર પર આવે છે બોસ્ટન, ચોથા પાંચમા નંબર પર આવે છે ન્યૂ હેમ્પશાયર. એવી જ રીતને અત્યારે હું જે મિનિયાપોલિસમાં છું એનો પાંચમો છઠ્ઠો નંબર આવે છે. એટલે વિન્ટરમાં સ્નો વધારે પડતો હોય છે, એટલે અત્યારે તો નથી, આપણે સમરમાં આવીએ છીએ, પણ ભવિષ્યમાં ક્યારેક સ્નો જોવાની ઈચ્છા છે. એટલે ભવિષ્યમાં ક્યારેક સ્નો જ્યારે પડતો હોય ને, અહીંયા તો મને અમારા અલ્પેશભાઈ એવું કહે કે પાંચ પાંચ છ છ ફૂટ થર થઈ જાય ને. જનરલ નોલેજ હતું એટલે મેં કીધું તમને બધાને કહી દઉં. મોર્નિંગ મોર્નિંગમાં પહેલાં નાસ્તો કરી લઈએ. આ છે અમારી સિયા, અમારા અલ્પેશભાઈની ડોટર છે. આ બહુ એક્ટિવ છે, અમારા વિડીયોઝ બહુ જુએ છે, બહુ જુએ છે. કયો વિડીયો વધારે ગમે?
ઓલું લેમનેડ સ્ટેન્ડ વાળો.
ઓકે, મતલબ સોડાવાળો. એટલે અમારો સોડાવાળો વિડીયો નાના છોકરાઓને બહુ ગમે છે. જેણે નથી જોયો એ ફટાફટ જોઈ લેજો. હવે નાસ્તો કરી લઈએ, સવાર સવારનું બ્રેકફાસ્ટ. વાહ, વેરી નાઇસ. હું ગોઠવી લઉં. અમેરિકામાં ડિસિપ્લિનમાં વધારે માને છે લોકો. આજે બ્રેકફાસ્ટમાં છે ભાખરી છે, બટેકા પૌવા છે, ખમણ છે, મરચાં છે, ચા છે. તમારે નાની ઢીંગલી જોવી છે? આ જો, આ નાના છોકરાને પકડવાની બીક લાગે છે ને, બ્યુટીફુલ. હેલો. આ મીરા અને આ સિયા, મીરા સિયા આ તોફાની છે, આટલી એવી છે, પણ આ શાંત છે. અલ્પેશભાઈની બે ડોટર. અમેરિકામાં ગુજરાતીઓ પક્ષીઓની સેવા કેવી રીતના કરે છે, તો આ તમે જુઓ, અલ્પેશભાઈ એમના ઘરે આ લાકડાનું બનેલું બર્ડ ફીડર બનાવ્યું છે, જેમાં જમવામાં છે સૂર્યમુખીના બિયા છે, બદામ છે, સિંગ છે. અને સરપ્રાઈઝ મને એ લાગ્યું કે આ તમે જુઓ કે આ કેજની અંદર માંડવી પાક મૂકવામાં આવે છે. આ માંડવી પાકને અહીંયા આ કેજની અંદર પેક કરીને મૂકી દેવાનો, એટલે બધા પક્ષીઓ આવી રીતના લટકીને શાંતિથી જમે છે. ખાસ તો લક્કડખોદ છે એવા પક્ષીઓ આ માંડવી પાકને ખાય છે. આ તમે જો અહીંયા તમે જોશો તો ઘણી ખરી ચાંચો મારેલી છે, એટલે આવી રીતના સરસ મજાની રીતના આ લટકાડી દેવાનું અને લટકીને પક્ષીઓ મસ્ત ખાય. આ તમે જો બર્ડ ફીડર જાતે બનાવેલું છે, પાણીના કુંડા મૂક્યા છે. ગુજરાતીઓને ખાસ જે ગુજરાતમાં વસે છે એ ગુજરાતીઓને કહેવાનું કે અત્યારે ઉનાળાનો મહિનો છે, જેટલા પણ ગુજરાતમાં છે તમામ મારા જેટલા ચાહક છે તમામને કહીશ કે ઘરની બહાર પાણીનું કુંડું મૂકો, બર્ડ ફીડર મૂકો, કેમ કે પક્ષીઓની સેવા પણ એક ઉત્તમ સેવા કહેવાય છે. તો તમે પણ આ ઉનાળામાં આવી સેવા જરૂરથી કરજો.
જાણવા જેવું અને જોવા જેવું, અમેરિકામાં પચાસ રાજ્ય છે અને પચાસ રાજ્યોમાં વન ઓફ the, એટલે કે આખા અમેરિકાનો મોટામાં મોટો મોલ કોઈ હોય તો એ છે મોલ ઓફ અમેરિકા. એટલે મિનિસોટા સ્ટેટનું મિનિયાપોલિસ સિટી છે, એમાંનો આ મોલ છે મોલ ઓફ અમેરિકા. એટલે જનરલ નોલેજમાં કોઈ પૂછે કે ભાઈ, આખા અમેરિકાનો મોટામાં મોટો મોલ કયો, તો એ આ છે મોલ ઓફ અમેરિકા. અંદરથી જોઈએ કે આ વિશાળ મોલ કેવો છે. આ મોલ એટલો મોટો છે કે એની કોઈ સીમા નથી. તમે ચાલ્યા જ રાખશો, ચાલ્યા જ રાખશો, ચાલ્યા જ રાખશો. આ ઇન્ટિરિયર જુઓ, વર્લ્ડની તમામ બ્રાન્ડો આ મોલ ઓફ અમેરિકામાં જોવા મળશે. આખા અમેરિકા દેશનો મોટામાં મોટો મોલ મોલ ઓફ અમેરિકા મિનિયાપોલિસની અંદર આવેલો છે. આ મોલ એવો મોલ છે કે જેની અંદર તમને ઇન્ડોર એમ્યુઝમેન્ટ પાર્ક પણ જોવા મળશે. મોટામાં મોટો મેળો અંદર જોવા મળશે. એટલે જે બાળકો, જે ફેમિલી અહીંયા શોપિંગ કરવા આવે છે, એના બાળકોને અહીંયા મેળાની મજા પણ કરાવી શકે છે. આ એમ્યુઝમેન્ટ પાર્ક છે, કેટલો મોટો પાર્ક છે જુઓ તમે. અમેરિકાનું ફેમસ છે બિગ બાઉલ, અમેરિકાનું ફેમસ ચાઇનીઝ થાઈ રેસ્ટોરન્ટ છે, જ્યાં મેં મારા માટે રાઈસ ઓર્ડર કર્યું છે. અને ખાસ તો મને આજે આ એક અલગ જાતનું ડ્રિંક ગમ્યું, જિંજર એલ. એટલે તમે કદાચ નવા છો ને અમેરિકામાં આવો અને ગુજરાતી છો અને તમને કંઈ ખાસ સોફ્ટ ડ્રિંક પીવાનું મન થાય તો આ જિંજર એલ જરૂર ટ્રાય કરજો, મને બહુ ભાવ્યું. નકર આપણે મોસ્ટલી તો મોજીતો ને એવું બધું જ પીતા હોઈએ, પણ આ બહુ સરસ છે, એટલે આ જરૂર ટ્રાય કરજો, તમને બહુ ગમશે. નૂડલ નૂડલ ખાય છે. મોલમાં ફરી ફરીને થાકી ગયા. કાલે હું જવાનો છું નોર્થ કેરોલિના અને સાઉથ કેરોલિના. ઘણા ટાઈમથી સાંભળ્યું હતું કે ભાઈ આ જગ્યા પર જવા જેવું છે, તો કાલે જઈશ. અઠવાડિયું ત્યાં રોકાવાનો છું. સાઉથ કેરોલિના ત્રણ દિવસ રોકાવાનો છું અને ચાર દિવસ રોકાવાનો છું નોર્થ કેરોલિના. એટલે મળીએ છીએ આપણે કાલે ત્યાં, જોઈએ કે કેવું છે નોર્થ કેરોલિના અને south Carolina. This is the process of drone. Tarun અત્યારે અહીંયા ડ્રોન શોટ લે છે અને મહેશ દાદા એ અત્યારે અલગ શૂટ કરે છે. શું ચાલે, શું કરો છો?
મોન્ટાજ લઉં છું.
બધાના રોલ અલગ અલગ હોય છે જ્યારે વ્લોગ શૂટ કરીએ છીએ ત્યારે. હવે આ જગ્યા પર કંઈક અલગ ચાલી રહ્યું છે. આ ગોરાઓનું શું ચાલી રહ્યું છે ખબર નહીં. મે બી I guess આ લોકોના લગ્ન ચાલે છે. બેકગ્રાઉન્ડમાં તમે જુઓ, બતાવું તમને કે મેરેજ ફંક્શન અહીંયા કેવા હોય. I guess marriage જ છે કોઈના.
મને એમ કે કોઈના લગ્ન હતા, પણ લગ્ન નતા. અમેરિકાની અંદર કોઈ પણ વિદ્યાર્થીઓ જ્યારે ટ્વેલ્થ પાસ આઉટ કરે છે એટલે ત્યારે આ એક ફંક્શન રાખે છે, જેમાં છોકરાઓ સૂટ પહેરે છે અને છોકરીઓ છે સરસ મજાના ડ્રેસ પહેરે છે, સરસ મજાની ફોટોગ્રાફી થાય છે, એક મોટું ફંક્શન હોય છે અને આ બધા લોકો બહુ ભાવથી એને સેલિબ્રેટ કરે છે. એટલે અમેરિકાની અંદર જ્યારે હાઈસ્કૂલમાં આવે છે અને હાઈસ્કૂલ પાસ આઉટ કરે છે ત્યારે આવી પાર્ટી થાય છે. મિનિયાપોલિસમાં મોર ધેન દસ હજાર લેક છે, એટલે લેકનો આ લોકો બહુ સરસ રીતના ઉપયોગ કરે છે. લેકની આજુબાજુ બધે ગાર્ડન છે અને લેક પર આ લોકો પોતપોતાની બોટ લઈને આવે છે અને મસ્ત રમે છે. આ બોટ એકદમ નાની બોટ હોય છે. દાદાની ઉંમરના ભાઈ છે જે પોતાનું રિમોટ કંટ્રોલ લઈને આવ્યા છે, એનો ગ્રેન્ડસન છે, અલગ અલગ બોટો લઈને આવે છે અને લેકનો મસ્ત ઉપયોગ કરે છે. આ હતો મારો નાનકડો મિનિયાપોલિસ સિટી. મને એવું થયું કે તમને બતાવું મિનિયાપોલિસ સિટી કેવું છે. બીજું ખાસ કે કાલે હું જઈ રહ્યો છું સાઉથ કેરોલિના અને નોર્થ કેરોલિના, કેરોલાઇના પણ કહેવાય છે, અહીંયાના લોકો કહે છે. કાલે અઠવાડિયે હું ત્યાં રોકાવાનો છું. આજ માટે આટલું છે. તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો છે લાઇક, કમેન્ટ, શેર કરીને જરૂરથી મને જણાવજો. કાલે મળીએ છીએ આપણે સાઉથ અને નોર્થ કેરોલિના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.